નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું ફોરેસ્ટ વાલા યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાનું છે કે હજુ ઘણા બધા મિત્રો છે તે આપણને વોટ્સઅપ અથવા ટેલિગ્રામમાં પૂછી રહ્યા હોય છે કે શું ખરેખર ગુજરાત પોલીસ ભરતી બોર્ડ પંદર જાન્યુઆરીથી ગ્રાઉન્ડ શરૂ થશે? એટલે કે આપ તમામ મિત્રોએ જે નીરજા ગોટર દ્વારા ઓફિશિયલ છે તે જાહેરાત કરવામાં આવી હતી કે જાન્યુઆરીના ત્રીજા અઠવાડિયાથી છે તે ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી શરૂ કરવામાં આવશે, તો શું આમાં ફેરફાર થશે કે નહીં? તો મિત્રો, આગળ હું તમને જણાવીશ કે આમાં ફેરફાર થશે કે નહીં. તો તૈયારી કરતા મિત્રો છે તે આ માહિતી ખાસ જોઈ લેજો. જો તમે આ માહિતી નહીં જોઈ તો ખાસ તમે એકવાર અવશ્ય ઓફિશિયલ નોટિફિકેશન પ્રમાણે વાંચી લેજો. તો હવે તમને સૌપ્રથમ તો જણાવી દઉં કે તમામ ગુજરાત પોલીસ ભરતીની કાર્યવાહી જોતા કોઈ પણ પ્રકારનો ફેરફાર છે તે ગ્રાઉન્ડની તારીખમાં થવાનો નથી. તો તમામ મિત્રો છે તે તૈયારીમાં લાગી જજો અને જે વર્ગ ત્રણની ભરતી છે તે આઠથી નવ મહિનામાં છે તે પૂરી કરી દેશે અને આ ભરતીની માહિતી મળતા મુજબ ડિસેમ્બર મહિના સુધીમાં છે તે ફાઇનલ ઓર્ડર પણ ઉમેદવારોને આપી દેવાનો છે. એટલી ઝડપી હશે તે આ પરીક્ષા, ગ્રાઉન્ડ અને સિલેક્શન છે તે કરી દેવામાં આવશે. તો તમે જોઈ શકો છો કે તેર બાર જે જીપીઆરબી શારીરિક કસોટી ગ્રાઉન્ડ જે બે હજાર પચીસ માટેની રજૂઆત કરવા માટે છે તે આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો કે વિષય પોલીસ કોન્સ્ટેબલ અને લોકરક્ષક માટે છે તે શારીરિક કસોટી ગ્રાઉન્ડ તૈયાર રાખવા બાબતે છે તે જણાવવામાં આવેલું છે. ભરતી બોર્ડ દ્વારા આગામી જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેટેગરીની ભરતીની શારીરિક કસોટી આપના હસ્તકના ગ્રાઉન્ડ ખાતે છે તે યોજવામાં આવવાની છે. તો તાજેતરમાં જ પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેટેગરીની સીધી ભરતી માટેની નવી જાહેરાત કરવામાં આવેલી છે, જે અનુસંધાને પરીક્ષાના નિયમોમાં સૌપ્રથમ શારીરિક કસોટીની કામગીરી હાથ ધરવામાં આવશે. એટલે કે જે નવી તેર હજાર પ્લસ જગ્યા માટે ભરતી છે તેમાં સૌપ્રથમ ઉમેદવારોની શારીરિક કસોટી લેવામાં આવશે અને ત્યાર પછી જેટલા પણ ઉમેદવારો શારીરિક કસોટીમાં પાસ થશે તેવા ઉમેદવારોને છે તે લેખિત પરીક્ષા અને ત્યાર પછી ફાઇનલ સિલેક્શન આપવામાં આવશે. તો હવે વાત કરીએ તો શારીરિક કસોટી આગામી પંદર એક બે હજાર છવ્વીસથી શરૂ થવાની સંભાવના છે. એટલે કે ભરતી બોર્ડ દ્વારા પણ કહી શકાય કે સંભાવના શબ્દ અહીં વાપરવામાં આવેલો છે. એટલે કે કદાચ જો ભરતી બોર્ડ દ્વારા કોઈ કારણ આવે તો ભરતી બોર્ડ દ્વારા જણાવવામાં આવશે. એટલે કે ફાઇનલી અત્યારે છે તે કોઈ પણ ફેરફાર થવાની શક્યતા નથી લાગતી.
પંદર અગિયાર બે હજાર પચીસના દિવસેથી શરૂ થઈ જવાની છે. તો જે શારીરિક કસોટી આપના હસ્તકના ગ્રાઉન્ડ ખાતે લેવામાં આવનાર છે, જેથી ગ્રાઉન્ડને તૈયાર બાબતે જે કાર્યકારી થતી હોય તે સ્વપૂર્ણ પૂરી કરવાની રહેશે. ખાસ કરીને દોડ માટેની જે ટ્રેક છે તેમાં ખાડા, કાંકરી વગેરે ન હોય તેવી ચકાસણી કરી જરૂરી કાર્યવાહી કરવાની રહેશે. એટલે કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ખૂબ જ કાળજી રીતે છે તે ગ્રાઉન્ડ છે તે સારી રીતે કરવામાં તૈયારીમાં લાગી ગયા છે. આ શારીરિક કસોટી આશરે બે માસ જેટલો સમય છે તે ચાલવાની હોવાથી છવ્વીસમી જાન્યુઆરી અને રવિવારના રજા સિવાય એ અંગે પણ સંપૂર્ણ તૈયારી કરી લેવાની રહેશે. એટલે કે તમે જોઈ શકો છો કે આગામી બે માસથી વધારે પણ છે તે આ લોકરક્ષક માટેની શારીરિક કસોટી ચાલવાની છે. ફક્ત જાન્યુઆરી છવ્વીસમી જાન્યુઆરી અને રવિવારના દસ દિવસે જ રજા રાખવામાં આવશે. શારીરિક કસોટી સમગ્ર પ્રક્રિયા દરમિયાન પત્ર વ્યવહાર ઈમેલથી જ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. ગ્રાઉન્ડની તૈયારી માટે સાધન સામગ્રી પૈકી અગાઉની શારીરિક કસોટી સમયે જે સાધન સામગ્રી ખરીદી કરવામાં આવેલ છે તેનો જ ઉપયોગ કરવા વિનંતી. આ સાથે પત્રકમાં સામેલ રાખેલ છે, જેમાં કોઈ પણ ફેરફાર થવો જણાવવામાં વિનંતી છે. એટલે કે જે કોઈ પણ ફેરફાર થશે તો આપણી ચેનલ દ્વારા તમને છે તે માહિતી આપણે આપી દઈશું. તો સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે શહેરી જિલ્લા યુનિટ અને ગ્રાઉન્ડ સ્થળ સંપૂર્ણ સરનામું છે. તો અમદાવાદ શહેર, જેડી જે પોલીસ સ્ટેશન પોલીસ મુખ્ય મથક છે, શાહીબાગ, અમદાવાદ. રાજકોટ, મવડી રોસ રાજકોટ. પોલીસ તાલીમ શાળા વડોદરા, જે લાલબાગ વડોદરા, જે પિનકોડ નંબર તમે જોઈ શકો છો. પોલીસ તાલીમ મહાવિદ્યાલય જુનાગઢ, જે બિલખેડા જુનાગઢ. ગાંધીનગર, જે સેક્ટર સાત ગાંધીનગર ખાતે છે. મહેસાણા, સિવિલ હોસ્પિટલ પાસે, રાજમહેલ રોડ, મહેસાણા. તો ખાસ તમામ મિત્રો, જે આગામી ભરતીમાં તમારે કઈ જગ્યાએ ગ્રાઉન્ડ હતું તે ખાસ મને કોમેન્ટમાં જણાવી દેજો. અને આ તમામ માહિતી છે એકવાર અવશ્ય વિડીયોને સ્ક્રોલ કરી અને તમે જોઈ લેજો, અને આપણા ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જાઓ, જ્યાં આપણે પીડીએફ આની આપી દઈશું. સાબરકાંઠા છે ત્યાં હિંમતનગર, જે સાબરકાંઠા બાજુમાં જિલ્લા જેલની બાજુમાં. ભરૂચ, બબાખાન રોડ, ભરૂચ. જામનગર, જે શરૂ સેક્શન રોડ, જામનગર. ખેડા નડિયાદ, જે ખેડા હેડક્વાર્ટર, ખેડા કેમ્પ ખેડા છે તે રાખવામાં આવેલું છે. જે એસઆરપીએફ જે અમદાવાદ, જે જેસલપુર બોલા કૃષ્ણનગર અમદાવાદ, પિનકોડ નંબર જોઈ લેજો. અને S R P F G R five Godhra માટેનું જે ગ્રાઉન્ડ છે તે લુણાવાડા રોડ, કોલિયારી, ગોધરા. એસઆરપીએફ જી આર સાત નડિયાદ છે ત્યાં પંકજવાડા રોડ, જલારામ મંદિરની સામે, નડિયાદ જી ખેડા. એસઆરપીએફ જી આર આઠ ગોંડલ, જ્યાં પોલીસ દળ જૂથ આઠ, કોટડા સાગાણી રોડ, ગોંડલ, જી રાજકોટ. એસઆરપીએફ જી આર અગિયાર, વાવ સુરત, જે અનામત પોલીસ દળ જૂથ અગિયાર, વાવ સુરત ખાતે છે, તે કામરેજની બાજુમાં છે, તે લેવામાં આવશે. તો તમામ મિત્રો છે તે આ માહિતી છે એકવાર અચૂકથી, અને હજી સુધી તમે ફોર્મ ના ભર્યું હોય તો ખાસ તમામ મિત્રો વહેલી તકે ફોર્મ ભરી દેજો. અને ફોર્મમાં કઈ કઈ રીત વાતનું ધ્યાન રાખવું તેનો વીડિયો આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તો તે જોઈ લેજો. મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.